સુરત શહેરના અશ્વની કુમાર વિસ્તારમાં આવેલા ફૂલ બજારમાં છેલ્લા કેટલાક દિવસોથી ભારે વિવાદ જોવા મળી રહ્યો છે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા દર્શન નાયક દ્વારા ફૂલ બજારની કામગીરીની અને ત્યાં ચાલતી પ્રવૃત્તિઓ સામે સવાલો ઉઠાવવામાં આવતા મામલો ગરમાયો છે. દર્શન નાયકે મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર અને પોલીસ કમિશનરને એક પત્ર લખીને આ બજારમાં મોટા પાયે હપ્તાખોરી ચાલતી હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. તેમણે આ બાબતે નિષ્પક્ષ તપાસ કરવાની માંગણી કરી હતી, જેના કારણે સ્થાનિક રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. જોકે કોંગ્રેસ નેતાના આક્ષેપો બાદ ફૂલ બજારના વિક્રેતાઓ અને વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજે મોટી સંખ્યામાં એકઠા થયેલા ફૂલ વિક્રેતાઓએ દર્શન નાયક વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિક્રેતાઓનો સ્પષ્ટ આરોપ છે કે દર્શન નાયક દ્વારા ફેલાવવામાં આવી રહેલી માહિતી તદ્દન ખોટી અને પાયાવિહોણી છે. વેપારીઓએ હાય હાયના નારા લગાવી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.
જી, આપનું નામ?
મારું નામ ગોરખ સંતરામ ખલાને છે સાહેબ. હું આજે પચીસ વર્ષથી ધંધો કરું છું. અમને કોઈ પરેશાની છે નહીં. માર્કેટમાં અમને પ્રશાસન બી કોઈ હેરાન નથી કરતી, નથી મ્યુનિસિપાલિટી હેરાન કરતી, નથી અમે કોઈને હપ્તા આપતા, બરાબર છે. જે છે અમે અહીં શાંતિથી ધંધો કરી ખાતા છે અને અમારું પેટનું ગુજરાન કરતા છે.
આ સોશિયલ મીડિયામાં જે મેસેજ વાયરલ થાય છે તો
એ સાહેબ, અમને ખબર નથી. એ સોશિયલ મીડિયામાં જે આ લોકોએ વાયરલ કર્યું છે, અમને કોઈ જાણ નથી. આ લોકોએ બારોબાર કરેલું છે, અમને કંઈ ખ્યાલ નથી, બરાબર. અમારી કોઈ મગજમારી અહીં ચાલતી નથી.
કેટલા લોકો અહીંયા ધંધો કરે? કેટલા વર્ષો?
ધંધો કરવા બસોથી અઢીસો માણસ છે અમારી પાસે અહીં. બધા એક જ છે અને બધા એક જ યુનિટના માણસ છે અમારી પાસે.
એસએમસી વાળા કઈ લે છે પૈસા?
કોઈ પૈસા એસએમસી વાળો લેતો નથી, કોઈ પોલીસ વાળો અમારી પાસે પૈસા લેતો નથી સાહેબ.
ઓકે.